Vadodara માં વહેલી સવારથી જ અછોડા તોડો સક્રિય બન્યા છે. આ પહેલા પણ સવારે એક ઘટના સામે આવી હતી, ત્યારે નવલખી ગ્રાઉન્ડ છે ત્યાંથી એક ઘટના સામે આવી હતી કે એક વૃદ્ધાના ગળામાંથી જે બે ઈસમો હતા બાઇક પર આવ્યા હતા અને તેમના દ્વારા અછોડા ત્યાંથી તોડી અને ફરાર થયા હતા. હવે બીજી વખતે આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નિઝામપુરા જ્યાં છે ત્યાં બે વ્યક્તિઓ અછોડા તોડના ભોગ બન્યા છે. ફતેગંજ વિસ્તારમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, Vadodara શહેરના જુદા જુદા જે પોલીસ સ્ટેશન હદ વિસ્તાર છે ત્યાંથી જ આવા બનાવ સામે આવ્યા છે. અને હવે નિઝામપુરામાં જે બે વ્યક્તિઓ છે મોર્નિંગ વોક માટે નીકળ્યા હતા અને આ દરમિયાન જે બે ઈસમો છે બાઇક પર આવ્યા હતા અને પાછળથી જ અછોડો તોડી ખેંચી અને ત્યાંથી ફરાર થયા છે. નિઝામપુરા ખાતે શ્વેતલ મેકવાન અને સંદીપ અમીન સવારના સુમારે રોડ પર ચાલવા નીકળ્યા હતા. આ દરમિયાન અચાનક જ પાછળથી આવેલા બે અછોડો ખેંચી અને ફરાર થયા હતા. પોલીસે ફરિયાદના આધારે હાલ તો આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ છે સંદીપ વિનુભાઈ અમીન. હું સરદારનગર 10 નંબર સોસાયટીમાં રહું છું અને હું દરરોજ ચાલવા માટે અહીંયા બીબીએ કોલેજમાં આવું છું અને વોક કરું છું છેલ્લા 10 વર્ષથી. અને પછી આવી રીતે હું મારા ઘર બાજુ જઈ રહ્યો હતો, લગભગ 6થી 7માં હું નોર્મલી ચાલું છું, 7:30માં, અને ઘર બાજુ જઈ રહ્યો હતો અને મારી પાછળથી જ અચાનક આવ્યા અને આવી રીતે મારી ચેન ખેંચીને, બે યંગ છોકરાઓ હતા અને ખેંચીને પછી ભાગી ગયા ડિલક્સ તરફ. ડિલક્સ બ્લેક કલરના કપડાં હતા અને પલ્સર બ્લેક કલરની જ હતી અને પાછળ નંબર પ્લેટ હતી નહીં.
કેવા કલરના કપડાં હતા? ઓકે, કેટલા તોલાનું હશે તમારે?
2.75 તોલાનો ચેન હતો મારો.
આશરે કિંમત?
કિંમત લગભગ 1.5 લાખ પકડીને ચાલો ને.
શું નામ આપનું?
સંદીપ વિનુભાઈ અમીન.
હું રોજ સવારે 6:30એ, 6, 6:15એ નિઝામપુરા સેન્ટ જોસેફ સોસાયટીમાં રહું છું. ત્યાંથી રોજ કમાટીબાગ ચાલવા જાઉં છું.
જી.
એ ચાલવા સવારે જતો હતો અને 6:30એ આવું થયું.
6:30 વાગે. ક્યાંથી ક્યાં જતા હતા અને કેવી રીતે પેલા લોકો આવ્યા?
નિઝામપુરાથી કમાટીબાગ બાજુ, અને એ લોકો પાછળથી આવીને ગળાએથી પકડીને પાછળથી જ ખેંચ્યું.
હા, પાછળથી ખેંચી ગયા. કેટલા તોલાની હતી?
મારી 1.25 તોલાની હતી.
તમારી આશરે કિંમત?
કિંમત તો હવે 1.25 તોલા પ્રમાણે ગણો ને લાખની અંદર અંદર ખરી.
શું નામ આપનું?
શ્વેતલ પાઉલ મેકવાન.